March મહિનાના એન્ડિંગની સાથે સાથે હાલ લોકોને ગરમીનો અનુભવ પણ થઈ રહ્યો છે. ગુજરાતમાં દિવસે ને દિવસે ગરમીનો પારો હાઈ થતો રહ્યો છે, ત્યારે હવે વધુ એક વખત ગુજરાતમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે, ત્યારે ગુજરાતીઓએ આ અંગે હવે સાવચેત બનવું પડશે. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. રાજ્યમાં હાલ ધીરે ધીરે તાપમાનમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા ફરીથી બે દિવસની હીટવેવની આગાહી આપવામાં આવી છે. આ સાથે ભૂજમાં તાપમાનનો પારો એકતાલીસ ડિગ્રીને પાર થયો છે, ત્યારે આગામી પાંચ દિવસ ગુજરાતનું હવામાન કેવું રહેશે તે અંગે હવામાન વિભાગની આગાહી જાહેર કરવામાં આવી છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે આજની આગાહીમાં જણાવ્યું છે કે ગુજરાતમાં હવામાન મુખ્યત્વે ડ્રાય રહેશે. અધિકતમ તાપમાનની વાત કરીએ તો આગામી ત્રણ દિવસ હવામાન વિભાગમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય, જે બાદ કેટલાક વિસ્તારોમાં એકથી બે ડિગ્રીનો ફોલ જોવા મળશે. આ સાથે તેમણે જણાવ્યું છે કે છેલ્લા ચોવીસ કલાકમાં અધિકતમ તાપમાન ભુજમાં એકતાલીસ પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જે હીટવેવમાં ફોલ થઈ ગયું છે. આ ઉપરાંત તેમણે જણાવ્યું છે કે અમદાવાદમાં ઓગણચાલીસ પોઈન્ટ બે ડિગ્રી અને ગાંધીનગરમાં ઓગણચાલીસ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નોંધાયું છે. આજે અમદાવાદ અને ગાંધીનગરમાં ચાલીસ ડિગ્રીની આસપાસ તાપમાન જવાની આગાહી છે. આ સાથે અમદાવાદ અને ગાંધીનગરમાં વોર્મ નાઇટ રહેવાની પણ સંભાવના છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક વિસ્તારોમાં હીટવેવની વોર્નિંગ આપવામાં આવી છે. ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં આગામી ત્રણ દિવસમાં વોર્મ નાઇટ રહેવાની આગાહી કરવામાં આવી છે. અભિમન્યુ ચૌહાણે એમ પણ જણાવ્યું છે કે આગામી પાંચ દિવસ માટે દરિયાકાંઠા પર ભેજ અને ડિસ્કમ્ફર્ટ રહેશે. ગુજરાતમાં પશ્ચિમ, ઉત્તર તેમજ પશ્ચિમની દિશામાં પવન ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે ત્રણ દિવસ અધિકતમ તાપમાન આટલું જ રહેશે, જ્યારે લઘુત્તમ તાપમાન થોડું વધવાની શક્યતા છે. આ સાથે તેમણે ઓગણત્રીસમી તારીખે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની પણ આગાહી કરી છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.